આપણે શ્રવણ કરીએ. ગીતાજીનો પ્રથમ અધ્યાય છે અર્જુન વિષાદ યોગ, જેમાં અર્જુનનો મોહ બતાવ્યો છે. અર્જુનને વિષાદ થયો. વિષાદ એટલે નિરાશા. અર્જુન નિરાશ થઈ ગયા છે, નાશીપાસ થયા, પોતાનું ગાંડીવ છોડી અને રથના પાછળના ભાગમાં બેસી ગયા. અને ભગવાન કૃષ્ણ જ્યારે સામે જુએ છે ત્યારે અર્જુન કહે છે કે હું નહીં લડી શકું, હું નહીં લડી શકું, કારણ મારાની માયા મને સતાવે છે. આ વિષાદ જે અર્જુનને જાગ્યો એ પ્રથમ અધ્યાયમાં બતાવ્યો, એટલે એ અધ્યાયનું નામ આપ્યું અર્જુન વિષાદ યોગ. પછી બીજો અધ્યાય આવે છે સાંખ્ય યોગ. ગીતાજીના બીજા અધ્યાયથી ભગવાને ઉપદેશ દેવાનું શરૂ કર્યું, એટલે કે ગીતા શરૂ થઈ, ભગવાને બોલવાનું શરૂ કર્યું. જે જ્ઞાન અર્જુનને દેવાનું છે એ બીજા અધ્યાયથી શરૂ થયું. અને સાંખ્ય યોગ એટલે જ્ઞાન. જે નિરાશા અંધારું લઈ અને અર્જુનના જીવનમાં આવી હતી, એ નિરાશામાં જ્ઞાનનો દીપક પ્રજ્વલિત કરી અને ભગવાન આશા જગાડવા માંગે છે. અને ભગવાન બોલે છે, ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરામ નિબોધત. હે અર્જુન, તું જાગ, ઊભો થા. આ નિરાશા તને ઘેરી વળી છે, આ અંધારું તારા ઉપર હાવી થઈ જાય એ પેલા તું ઊભો થઈ જા અને ગાંડીવ લઈ લે હાથમાં. તો સાંખ્ય યોગ એટલે ભગવાને અર્જુનને કર્તવ્યનું જ્ઞાન કરાવ્યું. જ્ઞાન આપ્યું પણ કર્તવ્યનું, કે તારું કર્તવ્ય અત્યારે લડવું છે, યુદ્ધ કરવું એ તારું કર્તવ્ય છે. અને તને ચિંતા થાય છે કે આ બધા મરવાના છે, તો અર્જુન, મરવાનું તો ખાલી શરીર છે, આત્મા અમર છે. તો આત્મા અમર છે અને દેહ નાશવંત છે. દેહ અને આત્મા એ બંને જુદા જુદા છે, એ બંનેના ધર્મ જુદા જુદા છે. તો દેહની નશ્વરતા બતાવી અને આત્માની શાશ્વતતા બતાવી, કર્મની મહત્તા બતાવી.
આસક્તિ છોડીને કર્મ કરો તો એ કર્મ યોગ બને અને હે અર્જુન, તમે સાચા કર્મયોગી બનો. તો આ જે જ્ઞાન આપ્યું એને સાંખ્ય યોગ કહ્યું. અને સાંખ્ય યોગની સરળ વ્યાખ્યા કરીએ તો જલ કમલવત, કાદવમાં કમળ ખીલે છે પણ કદી કાદવની અસર કમળ ઉપર નથી થતી. એમ તમે સંસારમાં રહો પણ સંસારની કોઈ અસર તમારામાં ન આવે એ રીતે કર્મ કરો, એ છે સાંખ્ય. પછી ત્રીજો અધ્યાય છે કર્મયોગ. બીજા અધ્યાયમાં ભગવાન કહે છે જ્ઞાન શ્રેષ્ઠ છે, તો ત્રીજા અધ્યાયમાં ભગવાને બતાવ્યું કે કર્મ શ્રેષ્ઠ છે. જ્ઞાન શ્રેષ્ઠ છે ત્યાં એમ કહ્યું કે તમે તમારા સ્વરૂપને, આત્મ સ્વરૂપને ઓળખી અને પછી કર્મ કરો. અને ત્રીજા અધ્યાયમાં એમ બતાવ્યું કે આસક્તિ છોડીને કર્મ કરશો. જ્ઞાન દ્વારા આત્માની ઓળખાણ થઈ ગઈ, પછી આસક્તિ છૂટી ગઈ, પછી જે કર્મ કરો નિષ્કામ ભાવે એ કર્મ તમારો યોગ બની જશે અને એ છે કર્મયોગ. પછી આવે છે ચોથો અધ્યાય, જેનું નામ છે જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, જેમાં જ્ઞાન અને કર્મ બંનેનું સામંજસ્ય બતાવ્યું, બંનેનું બંનેને મળીને પછી કેવું થાય. જ્ઞાન અને કર્મ બંને સાથે રાખી અને પછી તમે જે ક્રિયા કરો એ ભક્તિ બની જાય. એમાં ભગવાન સમજાવે છે કે જ્ઞાન એ આંખ છે અને કર્મ એ પગ છે. આંખ વગર પગ ચાલી શકતા નથી અને પગ આંખ જુએ છે પણ જો પગ ન હોય તો ગતિ થતી નથી. એટલે જેમ દેહની અંદર આંખ પણ જરૂરી છે અને પગ પણ જરૂરી છે, એમ જીવનમાં જ્ઞાન પણ જરૂરી છે અને કર્મ પણ જરૂરી છે. જ્ઞાન અને કર્મ બંને હોય તો જ લક્ષ્ય સુધી પહોંચાય, પરમાત્મા સુધી પહોંચાય. પછી પાંચમો અધ્યાય આવે છે કર્મ સંન્યાસ યોગ. અહીંયા સંન્યાસ એટલે ઘર છોડવું એમ નહીં. સંન્યાસ શબ્દને આપણે એટલું જ સમજીએ છીએ કે ઘર છોડીને ભાગી જવું એ નામ સંન્યાસ. પણ ગીતાજીની દ્રષ્ટિમાં સંન્યાસ એટલે સમજીને ત્યાગ કરવો.
સમજીને જે ત્યાગ કરે છે એ ખરા સંન્યાસી છે. તો અહીંયા સમજવાનું શું છે? તો સમજવા માટે ભગવાન એમ કહે છે, રાગ દ્વેષ, આશા નિરાશા, હર્ષ શોક આ બધાથી રહિત થઈ અને પછી કર્મ કરો. ને એ ક્યારે થાય? જ્યારે તમે કર્મ ફલની આશા છોડી દો. ફળ મેળવવાની આશા હોય તો એમાં પછી રાગ દ્વેષ આવે, એમાં આશા નિરાશા આવે, એમાં હર્ષ શોક આવે. કારણ કે આપણને આશા છે કે કર્મ કરીએ છીએ એટલે અમને ફળ મળે. તો રાગ દ્વેષ, આશા નિરાશા, હર્ષ શોકને છોડી અને પછી કર્મ કરો તો એ કર્મ તમારા સંન્યાસ છે. એટલે કે તમે સમજીને એનો ત્યાગ કર્યો છે. તો કર્મયોગથી મુક્તિની યુક્તિ બતાવી. ઘણા એમ કહે ને કે કર્મ કરીએ તો બંધાઈ જઈએ, કર્મ કરવા જ નહીં, કાંઈ કરવું નહીં, બેસી રહેવું. પણ ગીતાજી એમ કહે છે કે કર્મ કરવાથી નથી બંધાતા, કર્મ કર્યા પછી એની આસક્તિથી બંધાઈએ છે. તો આસક્તિ રહિત થઈને કર્મ કરો, ત્યાગપૂર્વક કર્મ કરો, ભગવાનની વ્યવસ્થાને સમજી અને એ વ્યવસ્થામાં ગોઠવાય અને પોતાનું કર્તવ્ય માનીને કર્મ કરો તો એ કર્મ બંધન નથી. ઇન્દ્રિયોની વાસના છોડી, ઇન્દ્રિયો ઉપર નિયંત્રણ કરી અને પછી જો કર્મ કરીએ તો એ કર્મ યોગ બની જાય અને એ કર્મ યોગ દિવ્યતા તરફ લઈ જાય. પછી એ કોઈ પણ પરિસ્થિતિમાં સંન્યાસી છે. તો પાંચમો અધ્યાય છે કર્મ સંન્યાસ યોગ, જેમાં સમજીને ત્યાગવાનું છે. પછી છઠ્ઠો અધ્યાય છે આત્મસંયમ યોગ. પાંચમા અધ્યાયમાં શરીરનું નિયંત્રણ છે, પણ છઠ્ઠા અધ્યાયમાં તમારા આત્માનું સંયમ છે. આત્માને સમજો, સ્વ સ્વરૂપને જાણો. જ્ઞાન, કર્મ, તપ આ બધું જ જરૂરી છે. જ્ઞાન પણ હોવું જોઈએ, કર્મ પણ હોવા જોઈએ, તપ પણ હોવા જોઈએ.
પણ આ બધાને એક જ જગ્યાએ સ્થિર કરવા. કોઈ જ્ઞાનમાં માને છે, કોઈ તપમાં માને છે, કોઈ કર્મમાં માને છે. કર્મને માનનારો જ્ઞાનને વખોડે, જ્ઞાનને માનનારો તપને વખોડે, તપને માનનારો કર્મને વખોડે. આમ કોઈની નિંદા નહીં, પણ જ્ઞાન, કર્મ અને તપ બધાને મેળવી, બધાનું સામંજસ્ય કેળવી અને એક જ જગ્યાએ જે જોડાઈ જાય છે, એકમાં સ્થિર બને છે. કીધું છે ને, સદગુરુ સંગાથે એકાંતમાં રહેવું. આ એકાંત એટલે આ કે બધાનું એક જગ્યાએ મેળ કરવો અને બધાને એકમાં જોડી અને પછી જે આત્માને ઓળખે છે એ યોગી છે. એટલે કીધું, આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા નહીં ટળે, તારી ભ્રમણાને ભાંગ્યા વિના રે આ લખ ચોરાસી નહીં મટે. તો આત્મ સંયમ યોગ એટલે તમારી આત્માને ઓળખો, તમારા સ્વ સ્વરૂપને ઓળખો, અને સ્વ સ્વરૂપને જે ઓળખે છે એ આત્મસંયમી છે. પછી આવે છે સાતમો અધ્યાય, જ્ઞાન વિજ્ઞાન યોગ. જ્ઞાન પણ બતાવ્યું અને વિજ્ઞાન પણ બતાવ્યું, જેમાં માયાનું સ્વરૂપ બતાવ્યું. મમ માયા દુરત્યયા, ભગવાનના આ શબ્દો છે કે મારી માયા તરવી મુશ્કેલ છે. તો પછી પાછું ભગવાને જ કીધું, પણ મારા શરણે જે આવે, મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી, કે તરવી મુશ્કેલ છે પણ મારા શરણે જે આવી જાય એ માયાથી મુક્ત થઈ જાય છે. અને જે ભક્ત જેવા ભાવે મને ભજે છે એવા ભાવે હું એને ભજું છું. આ સિદ્ધાંતનું પ્રતિપાદન જ્ઞાન વિજ્ઞાન યોગમાં કર્યું. પછી આવે છે આઠમો અધ્યાય, અક્ષર બ્રહ્મ યોગ. ક્ષર એટલે જે નાશ પામે છે, જે નષ્ટ થાય છે, અને અક્ષર એટલે જેનો કદી નાશ નથી થતો, એવું જે બ્રહ્મ તત્વ છે. અને આ અધ્યાયમાં અર્જુનનો પ્રશ્ન છે કે બ્રહ્મ શું છે, બ્રહ્મ ક્યાં છે, બ્રહ્મ કેવા છે અને બ્રહ્મ શું કરે છે? આ પ્રશ્નોના જવાબમાં ભગવાને અવિનાશી બ્રહ્મ તત્વનો પરિચય આપ્યો.
બ્રહ્મનો આ જીવ સાથે, આ આત્મા સાથે શું સંબંધ છે એ બતાવ્યો, અને એ બ્રહ્મની પ્રાપ્તિ કરવી હોય તો શું કરવું જોઈએ એ જ્ઞાન બતાવ્યું. એટલે આઠમા અધ્યાયને નામ આપ્યું અક્ષર બ્રહ્મ યોગ. પછી આવે છે નવમો અધ્યાય, જેમાં રાજવિદ્યા રાજગુહ્ય યોગ બતાવ્યો, જેમાં ભગવાને અતિ ગૂઢમાં ગૂઢ જ્ઞાન, પાત્ર હોય તો જ પીરસાય એવું જે જ્ઞાન છે એ જ્ઞાન અર્જુનને આપ્યું છે.
Wisdom.
ભગવાન કહે છે કે આ જ્ઞાન હું બધાને નથી આપતો, પણ આજે તને આપું છું કારણ તું પાત્ર છે. પાત્રની આગળ વસ્તુ ન વાવીએ Panbai, સમજીને રહીએ છું.
Bye.
પણ અહીંયા ભગવાન બોલ્યા છે એમાં શ્રદ્ધા, અંધશ્રદ્ધા અને અશ્રદ્ધાનું રૂપ બતાવ્યું અને બતાવ્યું કે આખું જગત શ્રદ્ધાથી ટક્યું છે. કોઈને કોઈ રૂપે આપણા બધામાં ક્યાંક ને ક્યાંક શ્રદ્ધા છે. પછી શ્રદ્ધાનું રૂપ જુદું જુદું હોઈ શકે. કોઈમાં શ્રદ્ધા છે, કોઈનામાં અશ્રદ્ધા છે, કોઈનામાં અંધશ્રદ્ધા છે, રૂપ જુદું, પણ શ્રદ્ધા વગર માણસ ટકી જ નથી શકતો. તો શ્રદ્ધાના રૂપ બતાવ્યા. પછી સંસાર અસાર છે એ સિદ્ધાંત બતાવ્યો. બ્રહ્મ સત્યમ જગત મિથ્યા. સંસારને અસાર સમજી અનન્ય ભાવે નિષ્ઠાપૂર્વક ભગવાનના થવું, ભગવાનના થઈ જવું, ભગવાનનું ચિંતન કરવું, ભગવાનને પોતાનું સ્વસ્વરૂપ સમર્પિત કરવું, શરણાગતિનો ભાવ આવવો, એ વિદ્યા ભગવાને અહીંયા બતાવી. અને ભગવાન કહે છે કે એકવાર તું મારો થઈ જા, પછી તારા યોગ અને ક્ષેમનું હું વહન કરીશ, તારું રક્ષણ હું કરું અને તારું તારું જોડાણ પરમાત્મામાં એ પણ હું કરી દઉં. પછી આવે છે દસમો અધ્યાય, જેનું નામ છે વિભૂતિ યોગ. આ આખા અધ્યાયમાં ભગવાને પોતાની દિવ્ય વિભૂતિઓ બતાવી છે.
પીપળામાં હું છું, મહિનાઓમાં માક્ષર મહિનો હું છું, આમાં હું છું, આમાં હું છું, આમ જુદા જુદા પિંડે તે બ્રહ્માંડે અને બ્રહ્માંડે તે પિંડે, જે કંઈ બ્રહ્માંડમાં છે એ બધામાં જ હું છું. નાંતોસ્તિ મમ દિવ્યાનામ વિભૂતિનામ પરમ તપ, મારી દિવ્ય વિભૂતિઓનો પાર નથી. આપણે ગરબો ગાઈએ ને, જ્યાં જોઉં ત્યાં જોગ માયા, એ જ વસ્તુ ભગવાને અહીંયા બતાવી કે જ્યાં જુઓ ત્યાં હું જ છું. અર્જુન, તારામાંય હું છું, તારા ગાંડીવમાં પણ હું છું, કૌરવમાં પણ હું છું અને પાંડવમાં પણ હું છું, મારવા વાળો પણ હું છું અને મરવા વાળો પણ હું છું. તો આ દિવ્ય વિભૂતિનું જ્ઞાન દસમા અધ્યાયમાં કરાવ્યું. અને પછી અગિયારમો અધ્યાય છે વિશ્વરૂપ દર્શન યોગ, જેમાં ભગવાને પોતાના વિશ્વરૂપના દર્શન અર્જુનને કરાવ્યા છે. જેમાં અર્જુને જોયું કે આખું વિશ્વ ભગવાનની અંદર સમાયેલું છે અને એ એક નહીં, આવા તો અસંખ્ય બ્રહ્માંડો. ભાગવત એમ કહે છે ચૌદ બ્રહ્માંડ છે, પણ Santwani એમ કહે છે કે અસંખ્ય બ્રહ્માંડ છે જે બ્રહ્મની અંદર સમાયેલા છે. આવું વિશ્વરૂપ દર્શન અર્જુનને ભગવાને કરાવ્યું છે. પછી બારમો અધ્યાય છે ભક્તિ યોગ. પેલા પોતાનું સ્વરૂપ બતાવ્યું અને પછી પોતાની ભક્તિ બતાવી. હું આવો છું અર્જુન, તું મને જોઈ લે. અને હું આવો છું તો અર્જુનને જિજ્ઞાસા થઈ કે તમે આવા છો તો તમને પ્રાપ્ત કેવી રીતે કરવા? દર્શન તો મેં કરી લીધા, પણ આ દર્શન તો તમે બતાવશો ત્યાં સુધી, પણ મારે તમને જોવા હોય તો તો એનો રસ્તો શું? આપણા પિતા કમાઈને આપણને સંપત્તિ આપી દે તો એ તો પિતાની કમાયેલી સંપત્તિ છે, પણ આપણે કમાવી હોય તો તો ભગવાને પોતાનું રૂપ બતાવ્યું. એટલે અર્જુન કહે છે કે તમે બતાવ્યું એટલે મેં જોયું, પણ મારે જોવું હોય તો શું કરવું? તો ભગવાને ભક્તિ યોગ બતાવ્યો અને એમાં રસ્તાઓ બતાવ્યા છે કે મને પ્રાપ્ત કરવાનો રસ્તો છે મારી ભક્તિ.
મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું મારામાં લગાડ અને પછી મારી ભક્તિ કર, તો તું જ્યારે ઈચ્છે ત્યારે હું તને પ્રાપ્ત છું. જ્યારે તું ઈચ્છા કરે ત્યારે તું મને જોઈ શકે. પણ આ બધું અભ્યાસથી જ થશે. માટે અર્જુન, અભ્યાસ કરીએ તો ભક્તિ જાગે અને ભક્તિ જાગે પછી મારું જે કંઈ ઐશ્વર્ય છે એ તને પ્રાપ્ત થાય. અને ભક્તિને જગાડવા કર્મફલનો ત્યાગ કરવો અને ભક્તિ કરવી તો મારા એ ભક્ત મુક્ત થઈ જાય છે. પછી આવે છે તેરમો અધ્યાય, જેમાં ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ બતાવ્યો. અર્જુનનો પ્રશ્ન છે, ક્ષેત્ર એટલે શું, ક્ષેત્રજ્ઞ એટલે શું, જ્ઞાન એટલે શું અને જ્ઞેય એટલે શું? તો આ આખા અધ્યાયમાં ભગવાને બતાવ્યું, ક્ષેત્ર એટલે આપણું શરીર, ક્ષેત્રજ્ઞ એટલે આત્મા, જ્ઞાન એટલે શરીરને જાણવા માટે જે કંઈ પ્રક્રિયા આપણે કરીએ છીએ, શરીરના ધર્મો શું, આત્માના ધર્મ શું, એ જ્ઞાન દ્વારા આપણને ખબર પડે, તો એ જ્ઞાન છે. અને જ્ઞેય, જ્ઞેય એટલે પરમાત્મા. શરીર શું છે એ ખબર પડે, શરીરની અંદર રહેનાર આત્મા શું છે એ ખબર પડે, અને એ જ્ઞાનથી જો જાગી જઈએ તો પછી જ્ઞેયની પ્રાપ્તિ થાય, તો પરમાત્માની પ્રાપ્તિ થાય. અને આવા જ્ઞાની જે છે, જે પરમાત્માની પ્રાપ્તિ માટે પ્રયાસ કરે છે, એના લક્ષણો કેવા હોય, તો એ લક્ષણો બતાવ્યા છે કે જ્ઞાનીમાં આ હોય, આ હોય, આ હોય, એવા જુદા જુદા લક્ષણો બતાવ્યા. પછી આવે છે ચૌદમો અધ્યાય, જેનું નામ છે ગુણત્રય વિભાગ યોગ. આ સૃષ્ટિમાં, આ પ્રકૃતિમાં, જીવ માત્રમાં, આપણા સ્વભાવમાં, આપણા આહારમાં, આપણા વિચારમાં ત્રણ ગુણ હંમેશા ભાગ ભજવે છે. સૃષ્ટિની જ્યારે રચના થઈ ત્યારે ત્રણ ગુણ હતા. આ શરીરની રચના થઈ એ પણ ત્રણ ગુણથી, પ્રકૃતિ રચાણી એ પણ ત્રણ ગુણથી. અને જ્યાં જ્યાં આપણે આ શરીર સાથે જેનો જેનો સંબંધ છે, આહાર, વિહાર, વિચાર, આચાર, એ બધામાં આ ત્રણ ગુણ છે. અને ત્રણ ગુણ એટલે સત્વ, રજ અને તમ.
આ સત્વ રજ તમ ત્રણ ગુણની વ્યાખ્યાઓ બતાવી અને આપણા જીવનમાં એનું શું મહત્વ છે, કયા ગુણનો શું પ્રભાવ છે, કયા ગુણથી આપણા જીવનમાં કેવો સ્વભાવ આપણો બને છે એ બતાવ્યું. પછી પંદરમો અધ્યાય છે પુરુષોત્તમ યોગ, જેમાં સંસાર વૃક્ષની સંસાર વૃક્ષનું વર્ણન કર્યું છે અને બતાવ્યું છે કે આ વૃક્ષ ઊંધું છે, જેના મૂળ ઉપર છે અને જેની શાખાઓ, પાન, ડાળીઓ આ બધું નીચે છે. આ સંસાર વૃક્ષનું વર્ણન કર્યું, જેનું મૂળ છે પરમાત્મા અને જેની શાખાઓ છે એ આ સંસાર છે. સંસારમાં આપણી આસક્તિ છે. સંસાર હંમેશા અપૂર્ણ છે અને ઈશ્વર હંમેશા પૂર્ણ છે. સંસાર પૂરેપૂરો કદી આપણને મળતો નથી અને ઈશ્વર કદી અધૂરા રહેતા નથી. તો આ પુરુષોત્તમ યોગ બતાવ્યો. એ પુરુષોત્તમ પરમાત્માને ઉત્તમ રીતે પ્રાપ્ત કરવા એનો જે યોગ છે એ પુરુષોત્તમ યોગ છે. પછી આવે છે સોળમો અધ્યાય, દૈવાસુર સંપત વિભાગ યોગ, જેમાં દૈવી ગુણોનું વર્ણન કર્યું. છવ્વીસ દૈવી ગુણો બતાવ્યા. ભગવાન કહે છે આ છવ્વીસ જે ગુણ છે એ જેના જીવનમાં હોય એનું જીવન દિવ્ય બની જાય છે અને એ પરમાત્મા રૂપ બની જાય છે. આ છવ્વીસ માંથી એક પણ ગુણ કોઈનામાં આવે તો એ ભક્ત મને અતિ પ્રિય છે. તો છવ્વીસ દૈવી ગુણ બતાવ્યા અને પછી બતાવ્યું કે આ ગુણ કહ્યા એનાથી વિપરીત જે ચાલે એ બધા દુર્ગુણ. તો છવ્વીસ ગુણનું વર્ણન કર્યું પણ દુર્ગુણનું એટલું વર્ણન નથી કર્યું, ખાલી કહી દીધું કે એનાથી વિપરીત તમે ચાલો એ બધા દુર્ગુણ. અને નરકના ત્રણ દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. આ કામ, ક્રોધ, લોભનું વર્ણન કર્યું. પછી સત્તરમો અધ્યાય છે શ્રદ્ધાત્રય વિભાગ યોગ, જેમાં શ્રદ્ધાનું સ્વરૂપ બતાવ્યું. શ્રદ્ધા પણ ત્રણ પ્રકારની હોય, સાત્વિક, રાજસિક અને તામસિક.
એ ત્રણ પ્રકારના શું શું ફળ છે એની ફલશ્રુતિ બતાવી. શરીરનું તપ, વાણીનું તપ અને મનનું તપ બતાવ્યું, યજ્ઞ કર્મ બતાવ્યા. પછી અઢારમો અધ્યાય છે મોક્ષ સંન્યાસ યોગ, જેમાં ભગવાને કહ્યું સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણં વ્રજ. તારા બધા જ તર્ક વિતર્ક, સંકલ્પ વિકલ્પ, ભાવ કુભાવ છોડી અને તું મારા શરણે થા. ત્યાગ, સમર્પણ અને શરણાગતિની ચરમસીમા બતાવી અને ગીતાજીને વિરામ આપવામાં આવ્યો. તો આપણે પણ આ ગીતા ચિંતનને અહીંયા વિરામ આપીએ. આ ધારા ભગવત સ્મરણ દ્વારા અહીંયા વિરામ પામે ત્યારે.